જે ગઈકાલે રાત્રે જે ઘટના બની એ ખરેખર નિંદની અને કમનસીબ ઘટના છે આવું સમાજમાં તો ઠીક સમાજ સિવાય પણ આવું ક્યારેય બનવું ના જોઈ અને આ બાબત અમારા ચેરમેન આદરણી નરેશભાઈ હાલ ફોરેનમાં છે આ વાતની જાણ અમે એને કરી ત્યારે નરેશભાઈએ પણ ખૂબ ચિંતા વ્યક્ત કરી અને નરેશભાઈએ પણ કીધું કે જે કાંઈ બન્યું છે એ કમનસીબ છે આવું ક્યારેય બનવું ના જોઈએ નરેશભાઈ પર જે આક્ષેપ કરવામાં આવ્યા છે એ જયંતિભાઈ બોલ્યા છે પણ એ જયંતિભાઈનો અંગત મામલો છે ત્યારે નરેશભાઈ ક્યારેય કોઈનું અહિત કલ્પી પણ ન શકતા હોય ત્યારે હુમલા જેવી બાબતમાં નરેશભાઈ અને ખોડલધામ સાથે હોય હોય અને એમના તો તો એ એ વાત યોગ્ય નથી અંગત મામલો છે નરેશભાઈ ક્યારેય આવું વિચારી બી ના શકે ક્યારે કલ્પી બી ના શકે જે અંકિતભાઈ બંને મિત્રો પાદરિયા સાહેબ અને ભાઈ શ્રી જયંતિભાઈ સત્તા બંને સમાજના મિત્રો છે બંને ખોડલધામના સ્વયંસેવકો છે બંને ખોડલધામ સાથે સંકળાયેલા છે સરદારધામ છે તો ખોડલધામ અને સરદારધામ બંને સંસ્થા સમાજની સંસ્થાઓ છે સમાજના હિત સમાજની ઉત્થાન માટેની એક્ટિવિટીઓ કરે છે જયારે બંને મિત્રો ગઈકાલે કોઈ પ્રસંગો પાત્ર એમને મળવાનું થયું બંને વચ્ચે જે કઈ ચર્ચાઓ થઈ અને ચર્ચાના અંતે જયારે આ ઘટના બની તો હું માનું છું કે એમનો અંગત મામલો હોય એમનો વ્યક્તિગત કાયબી હોય એમાં સરદારધામ કે એમને વચ્ચે લાવી અને સંસ્થાઓને બદનામ કરવાનો ઈરાદો હોય તો એ વસ્તુ યોગ્ય નથી આમાં વ્યક્તિગત મામલામાં ક્યારેય બી કોઈ સંસ્થાને લાવવી ના જોઈએ જે નરેશભાઈએ વિદેશ બેઠા બેઠા આ બાબતની જાણ થઈ એટલે એમને ખૂબ ચિંતા વ્યક્ત કરી અને કીધું છે કે આ ઘટના કમનસીબ છે જયારે હું ભારતમાં અને રાજકોટ આવું છું ત્યારે હું સમાજના અગ્રણીઓ સાથે બેસી આ બાબત ચોક્કસ વિચાર વિમર્શ કરીશું અને આ બાબત જે કંઈ હશે આજે કોઈ પણ વ્યક્તિ જ્યારે આક્ષેપ અને પ્રતિ આક્ષેપો થતો હોય ત્યારે પોતપોતા પોતપોતાના બચાવ માટે આક્ષેપો કરતા હોય છે નરેશભાઈ આવું એવું તમે કલ્પી શકો ચલો હું તો ફર્ગેટ મી તમે આવું કલ્પી શકો ભૂતકાળમાં ક્યારેય આવું નરેશભાઈ કીધું છે અરે સાહેબ નરેશભાઈ કે ખોલધામ સંસ્થા આવા હુમલા કરાવવામાં ક્યારેય આજ બી ના હોય ગઈકાલે બી નથી અને ભવિષ્યમાં બી ના હોય એટલે એ એમનો અંગત આક્ષેપ છે સંસ્થાને આમાં ખોટું કઈ લેવા દેવા છે નહીં અને સંસ્થાને આમાં લાવી બી ના જોઈએ